બોલો હા હા મનસુખભાઈ હું ઢવાણા બોલું છું હા બોલો ને હવે મનસુખભાઈ મારે પત્ની બે વર્ષથી રીકામણે છે હા અને સંતાનમાં મારે બે બાળકો છે હા મારી દીકરી છે 11 વર્ષની છે અને દીકરો છે 8 વર્ષનો અને અને મારા ઘરના બે વર્ષથી રીકામણે છે અને હવે એ લોકો છૂટો કરવાનો કે હા તો મનસુખભાઈ મારા બાળકો એ મનસુખભાઈ બાર તો મારા મનસુખ ભાઈ નથી મમ્મી વગેરે ને આ લોકો રહ્યા ને હવે છૂટું કરવાનું કે તો હવે આમાં તો હવે મને હવે મનસુખ એને એમ થાય કે હવે મરી જવું હોય કઈ ખૂદતું નથી મને ફરવાનું થોડું હોય પેલા મને બાળકો રહી મનસુખભાઈ મમ્મી મમ્મી કરે કે તું મમ્મી લાવી દે મમ્મી લાવી દે હવે હું અમે તેડવા ઘણી વાર જઈએ બધા સગાવાલાને લઈને જઈએ પણ હવે આ લોકો રહ્યા ને કોઈ વાત સમજતા જ નથી તો હવે મારા ભાઈ આ સમાધાન કર દો ને મને આટલું

એનું નામ છે મારું નામ નરોત્તમ ભાઈ કરશનભાઈ મકવાણા નરોતમ કરશનભાઈ નરોતમભાઈ કરશનભાઈ મકવાણા મકવાણા ગામ ધવાણા મારી પત્ની ઘરે હતી ત્યારે મારા કાકીજી બ્લડ એમને કેન્સર હતું તો કે બે દિવસ મને કે મને જવા દો કે તો તું બે દિવસ બે દિવસ પછી મેં ફોન કર્યો ને ખવડાવવા નથી લઈ ગયો મનસુખભાઈ મેં કોઈ વસ્તુ ની કમી નથી રાખી મારા ભાઈ

इनिवेते करीन छे पछि हामडो मनचू भाई पछि ने 10 दिनस पछि ने फोन करयो ने मारा ससुर ने तो मैं किदो पापा मैं के दवा तेमार बिक्री बेदी થઈ ગયો मैं किदो वो મોકલી દો તો કે હજી કે 4-5 દી રોકાવા દેઉ ને કે મેં કીદો હારું કીદો ભલે વાંધો નઈ પછી 5 દિના મેં અઠોડ્યો પછી ફોન કર્યો મેં નીર વાત કરી મેં કે હવે ભઈ તું અઠોડ્યો ક્યું કે દવા આવતી રે ને તો મને કે હજી મને 10-15 દિવસ રોકાવા દો મેં કીદો કઈ વાંધો નઈ 10-15 દિવસ રોકા પછી પાછો મેં ફોન કર્યો એટલે મને કે પપ્પા આર્ય વાત કરો એટલે મેં મારા સસરા આર્ય વાત કરી તો મારો સસરો એવું કીધું કે ઈ એમ કે કે હમણાં રોકાવું છે પણ મેં કીધું પપ્પા હમણાં રોકાવાનું કારણ નથી કીધું કે મારો વાંક છે એટલે કે અમારું કઈ સમજતી નથી કે મેં કીધું તમે દીકરી ના માવતર હોય તો તમે બે શબ્દ કહી નો કે ભાઈ તને શું વાંધો તો તું રોકાવાનું કેસ એટલે પછી મેં ઘણું એ લોકો કીધું પણ એ લોકો કોઈ વાત એમ જાણે આમાં મનસુખ ભાઈ મેન પ્રશ્ન ક્યાં છે હું તમને કઉ મારા સાસુ રહ્યા ને મારા સાસુ એ જાણે ચડાવી ઈ જેમ કે એમ જ આ કરે છે એમને જ મારું ઘર બગાડ્યું છે

सागठिया प्रभा बेन पगा भाई सागठिया सागठिया ग्राम नवलगढ़ ग्राम नवलगढ़ ग्राम नवलगढ़ तालुका धांगद्रा तालुका धांगद्रा जिलो सुरेंद्रनगर, दिलो सुरेंद्रनगर। आलो। आलो, मैं अगर नगर जिलो सुरेंद्र नगर हां हेलो हेलो अरे अरे प्रभा का नंबर बोलो हां चलो रख दे मंचू भाई हां तारा तारा बे छोकरा छे हाँ मारे संतान में एक मारे

હા તું મને તારા ફોટા ને ગાય કા મોકલ ને એમ કહું છું પાંચ મિનિટ ની અંદર બધું આવી જવું છે આપણે પ્રભાબેન બોલો ને તમે હાલો હા બોલો હા તમે પ્રભાબેન ભગાભાઈ સાગઠિયા હા હા બોલો અને નવલગઢ હા હવે હું એમ કહેતો તો પ્રભાબેન ઓલા તમારા બે દીકરી દીકરો છે ને એકનું નામ સોહમ ને એકનું નામ મિરલ હા હા તો તમે તમારા માવતરની અહીંયા છો તો ઓલો તમારો ઘરવાળો આજ ફોન કર્યો તો ને રોતો હતો તો મેં કીધું રસ્તાનો રૈયા કીધું ને આવી જા તારી ઘરવાળી એટલે શું પ્રોબ્લેમ શું છે? તમે તો હું તમને તમારી ઓળખાણ જ નથી પડતી હજી મને. બેન તમારો જ છું અને આપણે સગા કુટુંબ જ થાય બધાય. તમને નંબર કોણે દીધો મારો? તમારો નંબર બેન ઈ આપ્યો હોય ને અહીંયા તમારા પરિવારમાંથી. કોણે આપ્યો? આ તમારા ઘરવાળાએ નહીં ને. મારા ઘરવાળા પાસે મારો નંબર નથી તમને આપ્યો કોણે મારો નંબર? તમારા ઘરવાળાએ આપ્યો જ બેન. પણ એની પાસે હેડ નહી મારો નંબર હું કામ આપે

એમને વધારે પડતું બધું બગાડી નાખ્યું છે એટલે હવે એ બને બગાડી નાખ્યું છે હવે આ તો જિંદગી છે આમાં બે એવું થયા જ કરતું હોય આમાં કોને ત્યાં બગડ્યું નથી કયો હે ક્યાં છે એ તમારા બેઠા છે હા ના ના હોય તે હા સાચો વાત હું સાચું બોલવા વાળો માણસ બેન હું કાર્યકર છું હું કઈ લોકલ માણસ નથી હું તમને સાચું ખોટું બોલું હા એટલે એવું છે પ્રભાબેન શું બગાડ્યું છે એને મને બધી વાત કરી છે તમે શું બગાડ્યું છે તમે ને એનું સોલ્યુશન થઈ જાય મતલબ એનો સમાધાન થઈ જાય કોઈ પણ હોય એનું સમાધાન થાય મર્ડર થઈ એના સમાધાન થાય હોય એના સમાધાન થાય છે તો આ તો પતિ ડખો છે એનું સમાધાન ન થાય હે કેવું છે બતા કે તાર કઈ હું જે જવાબ મોકલી દીધો કર્યું મેં મારો જવાબ મોકલી દીધો કે અહીંયા શેમાં અહીંયા બધાને ખબર જ છે

કેમ કે પતિ પત્ની ના સબંધ છે એમાં એમાં તો આપણે એ રીતે રેવાય તમે બે ફોટા પડ્યા છે એમાંથી એકબીજા ને સાચી હાથ રાખ્યા છે તમારે એકબીજા ની ધડકણ નું માપો તો ઈ તઈ રહેતા દે ઓછા રે ભાઈ તમારા બે જણા ના ફોટા મેં મોકલ્યા છે કોના તમારા બે જણા ફોટા તમારા મોકલો મને કાઈ મોકલવા નથી તો પછી એટલે એવું છે બેન થોડું કામ એકબીજા ને રાજી જીવો ને એવું શું છે કેમ કે બીજે ક્યાંય સુખ નથી હો કદાચ આયા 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 કાપી નાખશો ને બીજે ક્યાંય કરશો ત્યાંય સુખ નથી હો હા બધે બધે આના જ હોય એવું કઈ નાં હોય વાઘ ત્યાં સુખ હોય છેતો થી ડુંગર રળીયા હમણાં બાકી ત્યાં આગળ બધું પત્થર જ હોય એવું મારું માનવું છે હે હા બોલો હા એટલે બને તો સમાધાન કરવું છે કે નથી કરવાનું તો આપણે પાંચ માણસો વચ માં પડીએ એમ એકા બીજા માફા માફી કરીને હાલ હાલતું કરી દઈએ તમને તમારા દીકરી દીકરો યાદ નથી આવતા દઈ જાઓ મને દીકરી દીકરો હે

તો છોકરાને શું કામ તમે વચ્ચે મુકો છો? એ તો તમે એની માં છો તો બેન માને માને માં બાળકો એના બાળકો છે જે સફારી આપો આજે તમને તમારા બાળકો ગળે નો વળગે તો આ દુનિયા તમારા વાંઢે ના કમી છે. જે માં છે હવે કોઈ એક કુતરી વિયાણી હોય ને તો એને એના ગલુડિયા વગેરે હાલતું નથી તો બેન આપણે બે દીકરી દીકરો બે છે અને તોય આપણને આપણું ઘર નો યાદ આવે તો મતલબ તમારું એમાં વેમ ખાય તો વેમ ખાતા જેવી વાત એટલે જ થાય કે જેના બાળક માં ગળે નો બેઠા હોય તો વેમ આવે જ ગમે એ માણસ ને આવે એવું થોડું કે એને એક ના આવે

મને મારા છોકરા લઇ જાવ તમતમારે માર કઈ ક્યાય જવું નથી ને છૂટું ય નથી કરું ક્યાય જવું નથી ને છૂટું નથી કરવું એટલે જ આપડે પ્રેમ ખાઈ છે કે ક્યાય જવું નથી ને છૂટું નથી કરવું મતલબ આમાં કઈ ડાયરી માં ખારું છે લઇ હું મારા છોકરા ઓલો ઓલો ભાઈ જે વેમાય છે ને નરો તમ આ નરો તમને એટલે જ વેમ આવે છે કે આમાં કઈ ગમે એ ડાયરી માં ખારું છે કે ડાયરી કરી છે કે ક્યાય કામ કરું કારું હોય જે કારું હોય એના ઘરે પડ્યો રહે પણ હે ને મને મારા છોકરા ને લઇ જાવ તમતમારે જ થાય અને થાય એમાં જે જેના સંસ્કાર હોય મા બાપ ના એવા દીકરી દીકરા થાય પણ એટલે એના માટે થઈ અને આપણામાં પરિવર્તન હોય આપડે રિયામણા કાઢી આપણી છોકરી જાય થાય કેમ કે તો છે ને આખી સોળી માં એટલું બધું બેન તમે પેટમાં ભરતું હોય તો એના બાળકો ના હોય ને ઈ એટલું બધું તમારા આગળ પડું તમે હું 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 તમારી સમાજનો છું ને અમે જો તમને નો બોલીએ કે બીજા કોને બોલવા જાય તમે આખી વાત સમજતા નથી એ સમાજના કોઈ કાર્યકર પણ વાત કરી હોય એટલે બોલવાનું આવે જેને જે માણસ ટકોરો ખમે એમ નો હોય જે માણસ કાઈ કરી શકે એમ ન હોય કાઈ પ્રોબ્લેમ નો હોય તો બેન ઈ રીહામણા કાઢે ઈ એનું ઘર બાંધી લે ઈ બીજાને ઉદાહરણ દીએ તમારા ઘરે ઉદાહરણ હું લીધા છે તમારા ઘરે રીહામણા હોય તમારા ઘરે જે બાયુ આવે ને ઈ રીહામણા કાઢે કેમ કે તમારા ઘરે હારી સાલા ન હોય કેદી લે તેમ બર વાત આવરો હા તેદી મારો છોકરો પાંચ 6 મહિનાનો હતો તેદી ઈને દવા પીતીતી

મતલબ તમે એની રાહ જોઈને બેઠા કે મરી ગયો હોત તો ફિલ્મ ફત પણ જીવતો હું નઈ ઓલો નથી હવે આમાં તો જો ભાઈ તમને કહી દઉં તમારા ઘરે જો બેઠક કરે તો એ રીયામણા કાઢે કેમ કે આપડા સંસ્કાર પ્રમાણે હોય બેન જે સારા માણસ હોય એની ભગા બે હતો તો હારી બુધી આવે હવે તમે રીઆમણા ને તમારે ઘરે કોઈક છોકરી આવે એ રીઆમ જ કાઢે એ ઘર બાંધે નઈ એમ કઈ તો બેન પણીઓ માતો હોય બેન આપડે હારા મારા શંકર રી હમણાં બંધ થઈ જાય એનો શંકર જ રી હમણાં કાઢવાનું ચાલુ કરે કોક ના ઘર ભાંગા હોય તો ભાઈ એક ફેર વિશ્વાસ કરે બે ફેર કરે

આપડે લગન કરો કોક ની પત્ની બનો ને ન્યા બાળકો જણો તો ઈ બધા મોટા કરવા પડે એને પરણવા પડે ન્યા દુખ પડે ન્યા વહુ થઈ ગયા હોય તો ઈ બધું ન્યા આપણે માવતર ને ન્યા સુખ હોય તો આપડે કોક ને ન્યા પરણી ને જવાય જ હે હાલો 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 હા હા તમે જે હોય ને રૂબરૂ આવો ને નવલગઢ આપડે હામે બેન વાત કરીએ એમ તો તમે સમાધાન કરવા માંડ્યા હો ને બાકી નકર ન્યા ભવાઈ કરવા કોણ આવે

બેનતા નથી સમાધાન થાય એમ નથી આ છોકરી નું મન નથી સમાધાન પોતે કબૂલવા તૈયાર નથી તો સમાધાન કોની યાર કરવું જેને પણ એને રેવું છે નહીં તો એને વિચારવાનું ફોનમાં હું કામ આટલી લખકાર તો તમને એમ થઈ જાવ છોકરી કબુલતી નથી તો આપણે ફોન મૂકી દઈ શાંતિ તમે આખી વાત સમતા નથી ઓ છોકરો રહી છે તો અમારે તો કાર્યકર તરીકે થાય નઈ તો તમારે કરી જાય તમારી જે તમારેકર તમે ક્યાંના કાર્યકર હું મારા ઘરનો ઘરના કાર્યકર એમ હા એટલે ઘરના કાર્યકર હોય તો મારા ઘરે મારે મારા ઘરનો કાર્યકર એના માટે જો મારા ઘરે તમારી જેવી ભવાય નથી એટલે હું પહેલાં ઘરનો કાર્ય કરશું કેમ કે પહેલાં ઘરે કાર્યકર થાય પછી તમારે ત્યાં થાય કેમ કે મારા ઘરે આમણું કાઢ્યું નથી અમારા ઘરે આવા ભવાડા નથી એટલે અમે તમે કહી હતી અમારા ઘરે ભવાડા હોય તો તમે ન કહી હતી તમારું નામ શું હોય મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામોદ તાલુકો કોટા સંગાણી જિલ્લો રાજકોટ બરોબર હા અને હું તમારે સમાજનો છું

તમને કોને કીધું કે સમાચાર રેવાર નથી અરે આ તો તમે વાત કરું છું તમે કોને કીધું તમે હું કામ માર તમારે બોલાય નઈ પેલા મારે બધું બોલાય હા અમે જો સમાજ વધતી અમે આ બોલી હકી એવું હોય ને એટલે તમે બધા ફોન કરતા હોય અમે બોલી ન આવતા હોય તમે કોઈ લુંબુ રેડિયો રમી પૂછે

આજે તમારા છે કેમ કે એના કરે ભવાડા થાય એના કરે થાય સો તમારે બાકી તમારા કરીએ રિયા એટલે હામીથી કરીએ રિયામણા નો કાઢે આ રિયામણાની જે પ્રથા છે એમાં થોડોક તમારા ઘર નો વજન થઈ અમને વાંધો નથી તમે કાર્ય કરશો બરોબર હા તો તમે હું આપણે ગુજરાત માં આપણી જેટલી ગુજરાત માં જેટલી સમાજ છે આપણી બરોબર અહીંયા બધે તમે માથા મારવા જાઓ ઘરે ઘરે હા હા મને ફોન કર્યો બધે તમે મને નંબર દેજો તું તારે મારા સાથે તારા લગ્ન થઈ ગયા હોય અને તારી ભાઈ હમણું કાઢી હોય મને કહી જાવ હું પણ તમારે છે જે તમને કહી દઉં કેમ કે જેના કર્યા જેની છોકરીઓ રીયા કાઢે એના છોકરાની ની એના ભાઈ ની હોવું કાઢે કેમ કે તમારા ઘરે ઈ સીલો થઈ ગયો એટલે તમારે જો દીકરી દેવા ટાણી દેવા પૂછે માણા કેમ છે કે ભાઈ એની છોકરી ઘરે બેઠી એટલે દેવા વાળા વિચારે એની છોકરી બે વાળી છે એટલે આમાં કઈ કાઢી લેવા ન હોય

કાઈક પ્રોબ્લેમ હોય ને તો જ રિયામણા બેઠા એમના મમતા કાઈ શોખ નથી તો આ આ છોકરી જે છે ઈ એને કાઈ એ ઓલો આક્ષેપ કરે છે કાઈ શંકા શુંકી છે ઈ તો તમને ખબર પડે તમે તમારું ઘર લઈને બેઠા છો તો આજે આજે આપણી છોકરી અહીં આગળ જવા રાજી નથી એના છોકરા મૂકી દેવા રાજી છે તો એમાં તમારે ઓરડું ઉતરીને તપાસ કરાય ને કાઈ આ ઘર બગડે કેમ કાઈ એવું ન હોય ઈ તો એમાં જાય તો મારતો નહીં જાય કાઈ એક માં હાર ની એક ની જ ના જાય એમાં કાઈ હાડા ફૂટો થાય તો તમારી જ ઘટે કામ કરો ફોન માં આપડે લગ્ન કરી દઈએ હમ હમ આવો આપડે હમ હમ વાત કરીએ કઈ વાંધો નહીં હાલો અહીંયા આવીશું રૂબરૂ આવીશું હો અત્યારે આવો અત્યારે કામ થી છું એટલે અત્યારે નવરો નથી પણ હું આવી રિંગ કરી ચાલો વાંધો નહીં તમદાર બરોબર મને શો ઓકે ઓકે તમે આવો ને